દાહોદ શહેરના મોટા ડબગરવાડમાં રહેતી ડિમ્પલ દેવડા નામની યુવતીના લગ્ન નજીકમાં જ નાના ડબગરવાડમાં રહેતા મેહુલ પરમાર જોડે આશરે છ વર્ષ પહેલા થયા હતા. દાંપત્ય જીવનમાં પુત્રનો જન્મ થયો હતો. સમય જતા નાની મોટી વાટઘટઘાત શરૂ થયો અને સમાંતરે ઘરમાં કંકાસ ચાલતો હતો. પરિણીતાના પરિવારજનોના જણાવ્યા મુજબ એક મહિના પહેલા પણ ઝઘડો થતા પરિવારજનોએ સમાધાન કરાવ્યું હતું, પરંતુ પરિણીતાના પતિ અને સાસુ સસરા વારંવાર પરિણીતાને હેરાન કરી માનસિક ત્રાસ આપતા રહેતા હતા. જ્યારે ગતરોજ રાત્રિના સમયે પણ કોઈ વાતને લઈ તકરાર થઈ ગઈ હતી. ત્યારબાદ આજે વહેલી સવારે પરિણીતાનું મોત થયું હોવાની વાત પરિવારજનોમાં શોક સાથે આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો અને બંને પક્ષ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ત્યારબાદ દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસે અકસ્માત અન્વયે ગુનો દાખલ કરી મૃતદેહને દાહોદની જાહેર હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી પોસ્ટમોર્ટમ બાદ જે પરિવારજનોને સોંપ્યો ત્યાં પરિવારજનોએ જન્મે અંતિમ ક્રિયા પણ કરી દીધી હતી. ત્યાં રોષે ભરાયેલા પરિવારજનોએ ઘરે પહોંચી પરિણીતાની હત્યા કરાઈ હોવાના આક્ષેપો સાથે હોબાળો મચાવ્યો હતો અને બનાવને પગલે દાહોદ એ ડિવિઝન પોલીસ, એલસીબી સહિતનો પોલીસ કાફલો ખડકી દેવાયો હતો અને પરિસ્થિતિ પર કાબુ મેળવવા કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. હાલ આ સમગ્ર મામલે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે અને રિપોર્ટના આધારે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે.
વાડમાં, નાના ડબગરવાડ સાતમા નંબરનો વોર્ડમાં આ ડબગરવાડમાં એને આ છે તો અમે છોકરી ગરીબની છોકરી, અમે અહીંયા આ ઘેરે પરણ્યા છે, ગામમાં સાસરી, ગામમાં પિયરી, પણ આ છોરીને ત્રણ વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા. તો આજુબાજુ વાળાએ કીધું, તેના કાકા કુટુંબ દોડીને આવ્યા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દેબી ના. અમારે આટલું છે ડબગર સમાજમાં. અમારા ડબગર સમાજમાં.
Mahesh Verma, GTV news, Dahod.